આ વિડીયોમાં આપણે ગણિતના એક ખૂબ જ ઉપયોગી ખ્યાલ વિશે વાત કરીશું અને તે ખ્યાલ એ છે કે જ્યારે બે સંખ્યાઓનો ગુણાકાર કરવામાં આવે ત્યારે તેમનો ક્રમ મહત્વનો હોય છે. અને તે ખ્યાલ એ છે કે જ્યારે બે સંખ્યાઓનો ગુણાકાર કરવામાં આવે ત્યારે તેમનો ક્રમ મહત્વનો હોય છે કે નહીં. ઉદાહરણ તરીકે, શું 3 ગુણ્યા 4 એ 4 ગુણ્યા 3ને સમાન છે? શું અહીં આ બંને એકબીજાને સમાન છે? તે આપણે કોઈ પણ સંખ્યા માટે વિચારી શકીએ. ધારો કે મારી પાસે કોઈ એક સંખ્યા છે અને હું તે સંખ્યાનો ગુણાકાર બીજી એક સંખ્યા સાથે કરું છું. હવે જો હું તે બંને સંખ્યાઓનો ક્રમ બદલી નાખું તો શું મને સમાન જવાબ જ મળશે? વિડીયો અટકાવો અને તેના પર થોડું કામ કરો. આપણે જાતે મળીને કરીએ તે પહેલા તમે તેના વિશે થોડું વિચારો. આપણે આ ચોક્કસ ઉદાહરણ લઈને જ વિચારીશું અને તેના વિશે સમજવા આપણે અહીં કેટલીક બિલાડીઓને લઈશું. અહીં આ બધી બિલાડીઓ ગુસ્સામાં છે. હવે આપણે આ બિલાડીઓને 4ના 3 સમૂહ તરીકે વિચારી શકીએ. આપણે આ બિલાડીઓને 4 4ના 3 જૂથ તરીકે વિચારી શકીએ. માટે અહીં આ 4 બિલાડીઓનું એક જૂથ છે. ત્યારબાદ આ 4 બિલાડીઓનું બીજું જૂથ છે, કંઈક આ પ્રમાણે. અને અહીં આ 4 બિલાડીઓનું ત્રીજું જૂથ છે. આપણે અહીં આ પ્રથમ સંખ્યાને બીજી સંખ્યાના જૂથ તરીકે વિચારી શકીએ. આપણે તેમને 3 3ના 4 જૂથ તરીકે પણ જોઈ શકીએ. અને આપણે તે કઈ રીતે કરી શકીએ? અહીં આ 3 બિલાડીઓનું પ્રથમ જૂથ છે. અહીં આ 3 બિલાડીઓનું બીજું જૂથ છે. આ 3 બિલાડીઓનું ત્રીજું જૂથ હોઈ શકે. અને પછી અંતે આ બાકીની 3 બિલાડીઓનું ચોથું જૂથ. આમ જો તમે પ્રથમ સંખ્યાને બીજી સંખ્યાના સમૂહ તરીકે વિચારો તો અહીં ક્રમ મહત્વનો હોય એવું લાગતું નથી. જો તેના વિશે બીજી રીતે વિચારવું હોય તો અહીં આ 3 બિલાડીઓની 4 હરોળ છે. અહીં આ 1, 2, 3 બિલાડીઓની 1, 2, 3 અને 4 હરોળ છે. હવે જો તમારે અહીં બિલાડીઓની કુલ સંખ્યા શોધવી હોય તો તમે 4નો ગુણાકાર 3 સાથે કરો. પરંતુ તમે આ જ સમાન બિલાડીઓના જૂથને થોડી જુદી રીતે પણ જોઈ શકો. તો અહીં મારી પાસે આ ગુસ્સાવાળી બિલાડીઓ છે અને હવે હું આ બિલાડીઓને આ પ્રમાણે ફેરવીને મૂકીશ. તો હવે આપણે આને 1, 2 અને 3 હરોળ તરીકે જોઈ શકીએ અને આ દરેક હરોળમાં 4 બિલાડીઓ છે. આમ આપણી પાસે હવે 1, 2 અને 3 હરોળ છે. તે દરેક હરોળમાં 1, 2, 3 અને 4 બિલાડીઓ છે. તમારે હવે આ સંખ્યાને જોવાની જરૂર નથી, કારણ કે કદાચ તેનાથી તમને ગૂંચવાડો થઈ શકે. અહીં પણ આપણે તે જ સમાન સંખ્યા સાથે કામ કરી રહ્યા છીએ. મેં અહીં ઉદાહરણ તરીકે ફક્ત 3 અને 4 લીધું છે, પરંતુ જ્યારે પણ તમે બે સંખ્યાઓનો ગુણાકાર કરો ત્યારે તેમનો ક્રમ મહત્વનો નથી. હવે આપણે તે સંખ્યા રેખાની મદદ સાથે પણ સમજી શકીએ, જેના માટે આપણે ઘણા બધા ઉદાહરણ જોઈશું. જો આપણે 3 ગુણ્યા 4 વિશે વિચારીએ તો તે 4 વખત 3 થશે, માટે 3, 6, 9 અને 12, અથવા આપણે તેને 3 વખત 4 તરીકે પણ વિચારી શકીએ. 4, 8 અને અંતે 12. આપણે આ બાબત કોઈ પણ સંખ્યા સાથે કરી શકીએ, એવી બે સંખ્યા જેનો ગુણાકાર કરવાનો આપણે પ્રયત્ન કરીએ છીએ. ઉદાહરણ તરીકે, શું 6 ગુણ્યા 4 એ 4 ગુણ્યા 6ને સમાન થશે? તમે તેને 6 વખત 4 એ રીતે જોઈ શકો, માટે 4, 8, 12, 16, 20, 24, અથવા તમે તેને 4 વખત 6 એવી રીતે પણ જોઈ શકો, માટે 6, 12, 18 અને પછી અંતે 24. આ મહત્વની બાબત એ છે કે જ્યારે તમે કોઈ પણ બે સંખ્યાનો ગુણાકાર કરો ત્યારે ક્રમ મહત્વનો નથી. ઘણી વખત તેને ક્રમના ગુણધર્મ તરીકે પણ ઓળખવામાં આવે છે. તેનો અર્થ એટલો જ થાય કે જો તમે 6 ગુણ્યા 4 કરો કે 4 ગુણ્યા 6, ક્રમના ગુણધર્મને આધારે આ બંનેનો જવાબ એક સમાન જ થશે.